મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ફરી સરકારે જાહેર કર્યું નવું એલર્ટ. ઓટીપી વગર ખાલી થઈ રહ્યા છે બેંક એકાઉન્ટ. હવે એને સુરક્ષિત કેવી રીતે કરીશું? મિત્રો, જાણીએ આજે ભારત સરકાર તરફથી સાયબર ક્રાઇમને રોકવા માટે નવા પગલાં ઉઠાવવામાં આવતા રહે છે. હવે એકવાર ફરી સરકારે નવું એલર્ટ જાહેર કરી દીધું છે, જેમાં લોકોને સુરક્ષિત રહેવા માટે કહેવામાં આવ્યું છે. ગૃહ મંત્રાલય તરફથી લોકોને સાયબર ક્રાઇમથી સુરક્ષિત કરવા માટે એક નવું એલર્ટ જારી કરી દેવાયું છે, જેમાં જણાવાયું છે કે કેવી રીતે લોકોની સાથે થનારા ક્રાઇમને અંજામ આપવામાં આવે છે. મિત્રો, કેન્દ્રીય ગૃહ મંત્રાલયે એલર્ટ જારી કરતા સ્કેમની બિલકુલ નવી રીત પકડી છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ નવી રીત કેવી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે યુઝર્સનું જે બેંક એકાઉન્ટ છે એ બિલકુલ ઝીરો થઈ જાય છે. ઘણા કેસમાં તો યુઝર્સ પાસેથી ઓટીપી મંગાવવા પણ નથી આવતો, એટલે કે જાણ કર્યા વિના જ લોકો સાથે આ છેતરપિંડી થઈ રહી છે, જેમાં સ્કેમર્સ લોકો સાથે હેકિંગથી બચાવવાનો દાવો કરે છે, પરંતુ હકીકતમાં તે લોકો જ આને અંજામ આપી રહ્યા છે. એલર્ટ અનુસાર આમાં લોકો પાસેથી હેકિંગથી બચવા માટે એક નંબર પણ આપવામાં આવે છે, જેમાં કહેવામાં આવે છે કે તેઓ આ નંબર પર ડાયલ કરે અને જો તેઓ આવું નહીં કરે તો તેનાથી તેમનો ફોન બંધ થઈ જશે. એટલે કે ફોન કોઈનો કોઈ કામનો નહીં રહે. ઘણા લોકો આને સમજી શકતા નથી, પરંતુ હકીકતમાં આ સ્કેમ કરવાની એક જ રીત હોય છે, જેમાં એક નંબર છે *401#99963, પછી કોઈ પણ નંબર પર ફોન કરવા માટે કહેવામાં આવે છે. આ દરમિયાન તમારે ખૂબ જ સતર્ક રહેવાની જરૂર છે મિત્રો. હવે બચાવ કેવી રીતે કરીશું? આવા સ્કેમથી જો તમે પણ પોતાને સુરક્ષિત રાખવા ઈચ્છતા હો તો સૌથી પહેલાં તમારે આવા કોઈ પણ કોલનો જવાબ આપવાનો થતો નથી મિત્રો, કેમ કે ફોન કે સિમ કાર્ડ હેક થવાની સ્થિતિમાં કોઈ પણ પ્રકારની માહિતી ફોન કરીને આપવામાં આવતી જ નથી. ઘણા કેસમાં યુઝર્સ પર દબાણ બનાવીને તેમના ફોનમાં એપ પણ ડાઉનલોડ કરવામાં આવે છે. જો કે આ વીપીએન એપ હોય છે જે તમારા ફોનનો તમામ ડેટા ચોરી કરે છે. તેથી તમારે ખૂબ જ સતર્ક રહેવાની જરૂર છે મિત્રો. મિત્રો, તો આ વિડીયોને ગ્રુપમાં શેર કરો અને પોતે સુરક્ષિત થાઓ અને પોતાનું એકાઉન્ટ સુરક્ષિત રાખો અને આવનારા કોઈ પણ અણધાર્યા કોલ અને એસએમએસને સ્વીકારશો નહીં, કોઈ પણ લિંક ઉપર ક્લિક કરશો નહીં. વધુ જાણકારી માટે તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો, અને વિડીયોને ખૂબ શેર કરો, લાઈક કરો. ધન્યવાદ.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे हैं, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।